ઝવેરચંદ મેઘાણી કદાચ તમારામાંથી ભાગ્યે જ કોઈ એવું હશે અગિયારમા ધોરણની અંદર કે જેણે આ સર્જકનું અથવા આ સાહિત્યકારનું નામ કદાચ નહીં સાંભળ્યું અથવા એમનો પરિચય નહીં હોય. ખાસ કરીને હિન્દી ભાષાની અંદર જ્યારે પહેલી વાર બોલિવૂડમાં રામલીલા પિક્ચર આવ્યું અને ઓસમાણ મીરે કંઠ આપીને, સ્વર આપીને મન મોર બની થનગાટ કરે ગીત જ્યારે એમણે ગાયું અને ત્યાર પછી તુરંત જ આદિત્ય ગઢવીએ ચારણ કન્યાને ફરી કમ્પોઝ કરી, ત્યાર પછી લગભગ લગભગ હું એવું માનું છું કે ગુજરાતી ભાષાના અથવા તો ગુજરાતી સાથે જોડાયેલા દરેકે દરેક ભાવક માટે આ નામ એટલે કે ઝવેરચંદ મેઘાણીનું નામ એ ખૂબ જ પરિચિત નામો પૈકીનું એક નામ બની ચૂક્યું હશે. આ હું એટલા માટે કહું છું કે મેઘાણી એ કોઈ વિસરાયેલું નામ હતું ને આ વ્યક્તિઓએ ફરી તાજું કર્યું એમની, પણ યુવા પેઢીની વચ્ચે આ ગીતોને પ્રિય બનાવનાર બે બે સર્જકોથી એટલા માટે આ સર્જકનો પરિચય કરાવીએ છીએ કે જેથી કરીને આપને બધાને એનો સારો એવો પરિચય થાય અથવા તમે એની કૃતિ, કેમ કે મેઘાણીની કૃતિઓ વાંચવાની અથવા જાણવાની નથી, એમની કૃતિઓ માણવાની છે. તમારા પરિવારમાં પણ તમે કોઈને પૂછશો તો સૌરાષ્ટ્રની રસધાર ભાગ્યે જ ઘરમાં કોઈ એવા સભ્યો હશે કે જેણે એ નહીં વાંચી હોય. એવા આ સર્જકનું એક અમર સર્જન, ટૂંકી વાર્તા નવલિકા એ છે બુરાઈના દ્વાર પરથી. બહુ સરસ મજાની વાર્તા છે. કદાચ અગિયારમા ધોરણમાં શ્રેષ્ઠ પ્રકરણોની યાદી જો બનાવવી હોય તો એની અંદર બે કૃતિઓ જે છે એ પરસ્પર ટકરાઈ શકે, પોસ્ટ ઓફિસ અને એની સામે ટકરાય છે બુરાઈના દ્વાર પરથી. આ બંને વાર્તાઓ ખૂબ સુંદર રીતે રચાઈ છે, કેમ કે બંને ભાવકને સ્પર્શે. વિના સંકોચ એવું કહી શકે પોસ્ટ ઓફિસ શ્રેષ્ઠ છે, પરંતુ બુરાઈના દ્વાર પર એને એનાથી ઉતરતી છે એવું તો ના જ કહી શકાય. અને એમાંય જ્યારે મેઘાણીની કલમથી એનો કંડાર થયો હોય ત્યારે તો સ્વાભાવિક છે કે એમાં એમાં કથાના જે તત્વો હોય એનું ઉત્તમ રીતે આકલન, એનું ઉત્તમ રીતે એનું સંકલન થયું હોય. એટલે કવિ છે પોતે નવલકથાકાર છે, વાર્તાકાર છે, લોક સાહિત્યના સંશોધક અને સંપાદક છે, વિવેચક છે, અનુવાદક છે. એવા ઝવેરચંદ કાલિદાસ મેઘાણી એ સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા ગામમાં એમનો જન્મ થયેલો. એટલે હાલનું જે ચોટીલા આ યાત્રાધામ તરીકે જે પ્રસિદ્ધ છે એ સ્થાન, એટલે એ એ નગર એ મેઘાણીનું જન્મસ્થાન છે.
અને બગસરા એ તેમનું વતન, ત્યાં તેઓ રહ્યા, ભણ્યા, ઉછર્યા. સૌરાષ્ટ્રના વિવિધ સ્થળે તેઓ અભ્યાસ કર્યો. ઓગણીસો ને સોળમાં અંગ્રેજી અને સંસ્કૃત વિષયો સાથે જૂનાગઢની બહાઉદ્દીન કોલેજમાંથી તેઓ સ્થાનક સ્નાતક થયા અને ભાવનગરની સનાતન ધર્મ હાઈસ્કૂલમાં ખંડ સમયના શિક્ષક તરીકે તેઓએ નોકરી કરી હતી. તો અત્યારે ભાવનગરની જે સનાતન ધર્મ હાઈસ્કૂલ છે, આજે પણ છે ભાવનગરમાં, ત્યાં તેઓએ શિક્ષક તરીકે તેમના ખંડ સમયના શિક્ષક તરીકે પોતાની નોકરીની શરૂઆત કરી. તો ભાવનગર સાથે એમનો નાતો મેઘાણીનો આ રીતે છે. બીજી રીતે પણ ઘણી રીતે છે, પણ એ એમનો પરિવાર આજે પણ ભાવનગરમાં મિત્રો રહે છે. મેઘાણી સાહેબનો પરિવાર જે છે આજે ભાવનગરમાં રહે છે. હમણાં એમના પૌત્રનું નિધન થયું, હમણાં થોડો સમય થયો, એકાદ મહિના કરતાં પણ ઓછો સમય. એ પણ સાહિત્યની સાથે જોડાયેલો જીવ, એક વ્યક્તિત્વ એવું. તો મેઘાણી અને ભાવનગર આ બંનેને ખાસો ગરોબો છે. નોકરી માટે થઈને તેઓ કલકત્તાની અંદર ગયા અને ત્યાં તેમણે એલ્યુમિનિયમના કારખાનામાં મેનેજર તરીકે કામ કર્યું. પરંતુ ત્યાં એમને ન ફાવ્યું એટલે પોતાના બાળપણના અને સૌરાષ્ટ્રના અનુભવોના આધારે તેમણે ચોરાનો પુકાર લેખ લખ્યો. અમૃતલાલ શેઠના સૌરાષ્ટ્ર દૈનિકમાં પત્રકાર અને ત્યાર પછી રાણપુરમાં તેઓ વસ્યા. તો આ એમની થોડી યાત્રાની શરૂઆતનું આમ તેમ ભટકવાનું છે. થોડી વાત આમાં આવી કે ભાઈ સનાતન ધર્મમાં શિક્ષક તરીકે નોકરી શરૂ કરી, કલકત્તામાં એલ્યુમિનિયમના કારખાનાની અંદર મેનેજર તરીકે રહ્યા, પરંતુ એમને બાળપણ એમનું સૌરાષ્ટ્રમાં વીત્યું એટલે સૌરાષ્ટ્રના અનુભવો એની એને કારણે થઈને એમણે ચોરાનો પુકાર નામે લેખ એક લખ્યો અને અમૃતલાલ શેઠના સૌરાષ્ટ્ર દૈનિક પત્રમાં તેઓ પત્રકાર તરીકે જોડાયા અને નિવાસ તરીકે તેમણે રાણપુરને પસંદ કર્યું. એટલે સાહિત્યકાર હોવાના નાતે એલ્યુમિનિયમના કારખાનામાં સ્વાભાવિક હતું મેનેજર તરીકે એમને ગમતી પ્રવૃત્તિ ન હોય એટલે છોડીને પાછા પત્રકારત્વના ક્ષેત્રમાં તેમણે એ પ્રવેશ કર્યો. મેઘાણીને તેમનું પ્રિય કામ મળ્યું એટલે કે સાહિત્ય સર્જનનું. અનેક વિસ્તારોમાં ફરીને દુહાગીરો એટલે દુહા ગાનારાઓ, કથાકારો, કથા કહેનારા, વૃદ્ધજનો, સ્ત્રી પુરુષો પાસેથી લોકગીતો અને લોકકથાઓ નોંધી તેનું સંશોધન અને સંપાદન અને લેખનનું કાર્ય તેમણે શરૂ કર્યું. તો આ એણે સૌથી મોટું અને સૌથી મહત્ત્વનું કામ કર્યું. કદાચ ગુજરાતી ભાષામાં જોરાવરસિંહ જાદવ કરીને એક વ્યક્તિત્વ એમના પછી આવા કામ માટે જોડાયેલું એક બીજું નામ છે. બાકી આવા આવા સર્જકો આપણને બહુ ભાગ્યે જોવા મળે કે જે પોતે ફરે, લોકોને મળે, એમના કંઠેથી વાતો સાંભળે અને એ વાતોને પછી પોતાની કલમથી યોગ્ય રીતે મઠારીને એને એને બરાબર રીતે કંડારીને શણગારીને આપણી સમક્ષ મૂકે, સંશોધન કરે, એનું સંપાદન કરે, એનું લેખન કરે અને એના કારણે તેને બધી કૃતિઓને ચિરંજીવી બનવાનું ભાગ્ય મળે આ મેઘાણીના હાથે થયું. એટલે મેઘાણી બીજા ગુજરાતી સાહિત્યકારોથી એ રીતે જુદા પડે કે એમનું પોતાનું સ્વતંત્ર સાહિત્ય પણ, સિંધુડો અને યુગવંદના આ બે કાવ્ય સંગ્રહો તમે વાંચો તો તો પણ એ અમર છે. એમને જરૂર નથી કે બીજા સાહિત્યોની ઘોડીઓના ટેકે ચાલે અથવા માત્ર લોકોના મુખેથી સાંભળેલી વાર્તાઓને નવા રૂપે આપે અને લોકો પસંદ કરે, એ આખી જુદી વાત છે. આ એ એને સાહિત્ય પર કરેલું સૌથી મોટો ઉપકાર અથવા સૌથી મોટું કામ કહી શકાય. પરંતુ એમનું પોતાનું મૌલિક સર્જન પણ એટલું જ મજબૂત અને સારું છે. સૌરાષ્ટ્રની રસધાર તો તમને મિત્રો એની વાર્તાઓ જે છે એ યુટ્યુબ ઉપર પુષ્કળ મળે છે. જો તમને રસ હોય તો તમે ત્યાંથી સીધી સાંભળી શકો, જો બુક મળી જાય તો તમે વાંચી શકો. ગુજરાતમાં તો ભાગ્યે જ કોઈ એવો પરિવાર હશે કે જેણે આ આ ગ્રંથ પોતાના ઘરે ન વસાયો હોય અથવા તો પોતે એનાથી અપરિચિત હોય અથવા વાંચ્યો ના હોય. તો સૌરાષ્ટ્રની રસધાર, સોરઠી બારવટિયા, સોરઠી દાદાજીની વાતો એ તેમના લોકવાર્તાના સંપાદનો તથા કંકાવટી, રઢિયાળી રાત, ચૂંદડી ચૂંદડી, હાલરડા, ઋતુગીતો જેવા લોકગીતોના સંપાદનોમાં મેઘાણીની સૂઝ અને પરખ દેખાય છે. તો આ બધું એનું સંપાદન અને સંકલન છે, એટલે પોતે રચ્યું છે એવું કહેવા કરતાં એણે એનું શું કર્યું, સંગ્રહ કર્યો છે એવું પોતે પોતાના સાહિત્યમાં પ્રતિપાદિત કરે છે. એટલે લોકગીતોના સંપાદનો છે. તો સૌરાષ્ટ્રની રસધાર, સોરઠી બારવટિયા, સોરઠી દાદાજીની વાતો, આટલું લોકવાર્તાના સંપાદનો છે. આમાં સૌરાષ્ટ્ર છે એ કેન્દ્ર સ્થાને છે અને વાર્તાઓના વિષયો પણ મોટાભાગના સૌરાષ્ટ્રના છે. કંકાવટી, રઢિયાળી રાત, ચુંદડી અને હાલરડા, ઋતુગીતો આ એમના લોકગીતોના સંપાદનો છે. મેઘાણીના આ ભગીરથ કાર્યને કારણે સ્મૃતિના આધારે જળવાતો લોક સાહિત્યનો સમૃદ્ધ વારસો આપણને પ્રાપ્ત થયો. તો સીધી વાત છે કે મેઘાણી પહેલાં આ બધું સાહિત્ય આપણી પાસે હતું, પણ એ કંઠોપકંઠી હતું, એટલે એક વ્યક્તિ પાસેથી બીજો સાંભળે અને બીજાની પાસેથી ત્રીજો, જે આપણે આગળ લોકગીતના સંદર્ભમાં વાત કરી, પણ એને પુસ્તકના રૂપમાં મેઘાણીજીએ કંડાર્યા. એના કારણે તેને ફાયદો એક એ થયો કે એક પુસ્તકનું સ્વરૂપે એ આપણને મળ્યા અને પછી એ સ્થિર થયા. તો બીજી તરફ એમણે સૌરાષ્ટ્રના ખંડેરોમાં લોક સાહિત્યનું સમાલોચન, ધરતીનું ધાવણ જેવા ગ્રંથોમાં લોક સાહિત્યની મીમાંસા કરી અને વિલક્ષણ પોતાની વિલક્ષણતાનો પરિચય કરાયો. તો એમની સાહિત્ય કૃતિઓનું બીજું એક છે કે જેમાં એણે લોકસાહિત્યના જે ગ્રંથો છે એની એની મીમાંસા કરી, એની એની વિવેચના કરી અને એના કારણે થઈને પણ એ લોકોની અંદર ખાસા પ્રિય બન્યા. ગાંધી યુગ અને સ્વતંત્રતા સંગ્રામને ઝીલતા યુગવંદના અને સિંધુડો જેવા તેમના કાવ્ય સંગ્રહો પણ આપ્યા. તો તમે જુઓ કે મેઘાણીના સાહિત્ય સર્જનમાં વીર રસની વાતો આપણે ખૂબ વાંચવા મળે, પણ મૂળે મેઘાણી એ પ્રખર ગાંધીવાદી વ્યક્તિત્વ ખરું એમ પણ આપણે કહેવું જોઈએ. એટલે ગાંધી યુગ અને સ્વતંત્રતાના વિચારો એમના બે કાવ્ય સંગ્રહ સિંધુડો અને યુગવંદનામાં આપણને એ જાણવા અથવા એ એને માણી આપણે માણીએ છીએ અથવા એને માણી શકીએ છીએ.
એના એના વિષયો મુખ્ય એ છે કે રાષ્ટ્રપ્રેમ અને જે દીન દુખીઓ છે, એટલે કે જે ગરીબ લોકો છે એના તરફ એમની હમદર્દી, એ એમના ગીતોનો અહીંયા મુખ્ય વિષય બન્યો છે. સિંધુડો છે એ જે સ્વતંત્રતાની જે લડાઈ હતી એમાં એના ક્રાંતિકારીઓને એનો પાનો ચડાવવા માટે અને એના માટે તેઓએ જેલવાસ પણ ભોગવ્યો છે લાંબા સમય સુધી, કેમ કે આવા ગીતો લખવા માટે અને એને સંપાદિત કરી બહાર પાડવાના કારણે તેને અંગ્રેજ સરકારે એમને રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ કરવાના ગુના હેઠળ જેલમાં પણ મોકલેલા. પણ આજે પણ એના કાવ્યો, કેટલાક ગીતો તમે તમારી જીભ ઉપર તમે સ્મરી શકો. એક તો રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે, આ ગીત બહુ ખૂબ જાણીતું થયેલું સિંધોડાનું. ત્યાર પછી મને લાગ્યો કસુંબીનો રંગ, આ ગીત પણ ખૂબ સરસ મજાનું લોકોએ પસંદ કરેલું. તો આવા ઉત્તમ કાવ્ય સંગ્રહો પણ એમણે આપ્યા છે. આ ઉપરાંત તુલસી ક્યારો છે, વેવિશાળ છે, આવી બે નવલકથાઓ પણ એમની આપણને મળે છે. તો મેઘાણીએ પોતાના જીવન દરમિયાન જેટલું પણ સાહિત્ય સર્જન કર્યું એ મોટાભાગે લોકોને પ્રિય રહ્યું છે અને લોકોને ગમ્યું છે. બુરાઈના દ્વાર પરથી નવલિકા એટલે કે ટૂંકી વાર્તા છે, એમાં જમકુનું જમુન અને જનમનું સુમેળભર્યું સ્નેહાળ દાંપત્ય જીવન આલેખાયેલું છે. એટલે બે યુગલ છે, પતિ પત્ની છે, અને એના દાંપત્યની જે એકદમ મીઠી મધુરી વાતો છે એ આ વાર્તાની અંદર આવે છે. અને કેવી દારૂણથી દારૂણ સ્થિતિમાં પણ આ યુગલ જે છે એ કેવું સરસ રીતે પોતાના એકબીજાના સહકારથી, એકબીજાના એકબીજા પ્રત્યેના સ્નેહથી, એકબીજા તરફના પ્રેમથી એકબીજા સાથે જોડાઈને રહે છે, એની એક બહુ સુંદર આખી વાત એ અહીંયા મેઘાણીજી કરવા જઈ રહ્યા છે અથવા તો કરવાના છે આપણી સાથે. એટલે આ પણ એક સુંદર મજાનો આખો વિષય છે. એના માટે આ આવીને આવી એક વાર્તા બીજી પણ તમારે બારમા ધોરણમાં મિત્રો પાછી આવવાની છે. એકબીજાની એકબીજ આ એક બે વાર્તાઓ એકબીજાના પડછાયા રૂપ તમને લાગે. ખીજડીએ ટેકરે જે વાર્તા તમે ભણવાના છો બારમામાં, જો અભ્યાસક્રમમાં કોઈ ફેરફાર ન થાય તો તો એ વાર્તા પણ આનો પડછાયો જ છે. અને અથવા તો એ બંને એકબીજાની કડીઓ જેવું તમને લાગે. જો બારમાનું પુસ્તક મળી જાય, નેટ ઉપર આમ તો ઉપલબ્ધ છે, તો એ વાર્તા પણ આની સાથે સાથે વાંચી શકાય એવી છે. તો એકદમ તળપદી ગામઠી સૌરાષ્ટ્રી ગામઠી બોલીમાં લખાયેલી વાર્તા અને એમાં બે પાત્રો ચમકુ અને ચમન અને એમનો સાદો વ્યવસાય અને એમાં કેવી રીતે અમીર લોકો એમના શોષણ કરવાનો પ્રયત્ન કરે અને કેવી રીતે બંને એકબીજાને સ્નેહથી, હિતથી એકબીજાને સંભાળી લે છે અને એક આખો જે વિષય એમાં રચાય છે એની આખી વાત એ અહીંયા કરવામાં આવી છે. એ આપણી આ વાર્તાનો મુખ્ય વિષય અહીંયા બનવાનો છે. લેખકે આ સાથે સાથે જે અમીર લોકો છે એની સંકુચિત માનસિકતા છે, શોષણખોરીનો સ્વભાવ છે, સ્વાર્થી મન છે અને સંવેદન વિહીનતા કેવી રીતે લોકોમાં ધીમે ધીમે ઘર કરી રહી છે એની આખી વાત આપણી સમક્ષ અહીંયા મૂકવાનો પ્રયત્ન કર્યો. આમ પણ મિત્રો, આખી વાત જે છે, આખી વાર્તાને આપણે માત્ર થોડા શબ્દોમાં સમજવી હોય તો આપણે જોઈશું, આપણે નથી, આપણે સોશિયલ મીડિયામાં જે મિત્રો જોડાયેલા છે સૌ જાણે છે કે હોટલમાં જમવા જઈને આપણે ત્યાંના વેઇટરને જે પગાર ઉપર રાખેલો માણસ છે એને પચાસ સો રૂપિયા ટિપ્સ આપવામાં જરા પણ સંકોચ કરતા નથી, અથવા તો આમ બહુ ઉદાર મન આપ હોઈએ, ઉદાર મના હોઈએ, આપણે બહુ અમીરાત આપણે દેખાડતા હોય એવી રીતે ફટ દઈને એમની ડીશમાં અથવા એમના એ કલેક્શન વોલેટમાં મૂકી દેતા હોઈએ છીએ પૈસા. પણ આપણે ત્યાં બજારમાં જ્યારે આપણી આપણી સોસાયટીમાં આપણા ઘરના બાજુમાં કોઈ શાકભાજીની લારી લઈને કોઈ મજૂર માણસ ફરતો હોય તો શાકભાજીના બે ત્રણ રૂપિયાના ભાવમાં આપણે કેવી એની સાથે રકઝક કરતા હોઈએ છીએ. એ એ એવા વિષયોને પકડીને, એકદમ નાની નાની વાતને પકડીને મેઘાણીજી આ વાર્તાને બહુ સુંદર રીતે કંડારી છે. અને આ આ વાત કંઈ નથી મેઘાણીજીના યુગની વાત છે એવું નથી, આજે પણ આ વાર્તા જે છે આપણી વચ્ચે જીવે છે, મારી તમારી આસપાસ જીવે છે. અને આપણો એક પ્રયત્ન અહીંયા એ પણ હોય કે આપણે આ વિચારધારામાંથી કદાચ થોડા ઘણા અંશે બહાર આવી શકીએ તો પણ મેઘાણીજીની આ વાર્તા જે છે એ સફળ થાય. કેમ કે જેને જેની પાસે ખૂબ છે એને આપવાનો કોઈ મતલબ નથી, પરંતુ જે આ રીતે પોતાના પોતાના શરીરની ચિંતા કર્યા વગર પોતાના શરીરને અનેક રીતે કષ્ટો આપીને સ્વમાનભેર પોતાનું ગુજરાન ચલાવવાનો પ્રયત્ન કરે છે અને એવા લોકો સાથે આપણે ત્યાં ખૂબ શોષણભર્યું વર્તન કરવાથી આપણે ટેવાયેલા છે. દરેક જગ્યાએ તમે જોશો કે આપણે ત્યાં કામ કરવા આવનાર કોઈ મજૂર હોય તો એમનું પણ કેમ મહત્તમ શોષણ થાય એના પ્રયત્નો આપણે ત્યાં થતા હોય છે. શાકભાજીવાળાને કેમ ઓછામાં ઓછા પૈસાએ શાકભાજી ખરીદી શકાય, આવું બધું આપણે વારંવાર કરતા હોઈએ છીએ. અને એની સામે મોટી મોટી હોટલો, મોટા મોટા મોલની અંદર આપણે એક પણ રૂપિયાની રકઝક કર્યા વગર થનારા બિલ ચૂકવી દેતા હોઈએ છીએ. તો આ જે વિષમતા છે એને મેઘાણીજી પડકારે છે અથવા એમને આલોચે છે, એમ મારે કહેવું જોઈએ કે એની આલોચના કરે છે અને એ આલોચનાનું ફળ એ આપણને અહીંયા આ વાર્તાની અંદર અનુભવવા મળશે. અથવા એ આલોચનાના કેવા પરિણામો આવી શકે, અથવા એ એ એ આપણી વૃત્તિ જે શોષણની જે છે, એ સંકુચિતતાની છે, એનું શું પરિણામ આવી શકે, એ આપણી વાર્તાનો અહીંયા વિષય બનવાનો છે મિત્રો.